હાય એવરીબડી, આજે આપણે ગુજરાત સરકારની અલગ અલગ પરીક્ષાઓમાં અને GPSC જેવામાં પણ ગુજરાતી ગ્રામરનો જે એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ આવે છે સંધિ, એના વિશે વાત કરવાના છીએ. હવે આમ તો સંધિ શબ્દ ઉપરથી ખબર પડી જાય કે સંધિ એટલે બે શબ્દોનું જોડાણ. દાખલા તરીકે માની લો તમારું નામ રવિન્દ્ર છે. હવે તમારું નામ રવિન્દ્ર છે, આ બે શબ્દોનું બનેલું છે, આ બે શબ્દો જોડીને બનાવ્યું છે. તમને તો ખબર જ હોય, પણ કોઈકને ન પણ ખબર હોય કે આ તમારું નામ બે શબ્દોને જોડેલી બનાવેલું છે. અહીંયા જે જોડણી કરી છે, સંધિ કરેલી છે, એ રવિ પ્લસ ઇન્દ્રની છે. જરા જોઈ લો, રવિ અને ઇન્દ્ર બંનેમાં હ્રસ્વ ઈ છે, એ બંને જ્યારે જોડાઈ ગયા ત્યારે દીર્ઘ ઈ રવિન્દ્ર બન્યો. થોડી વારમાં જ આપણે આની વાત કરવાના છીએ. હવે બે શબ્દો જ્યારે જોડાય ત્યારે એના સ્વર અને વ્યંજનમાં જે કંઈ બદલાવ આવે ને એને સંસ્કૃતમાં અને ગુજરાતીમાં સંધિ કહે છે. સંધિ એટલે બે શબ્દોનું જોડાણ. આમ તો એકચ્યુઅલી સંધિના બીજા પણ બે ત્રણ એક્ઝામ્પલ્સ વિચારી શકો. દાખલા તરીકે આપણા કુટુંબમાં કોઈ વડીલો હોય અને એને હાડકાનો દુખાવો થતો હોય તો હાડકા જ્યાં જોડાતા હોય એ ભાગ પર દુખાવો થાય ત્યારે સાંધાનો દુખાવો છે એવું કે, અથવા તો એમને સંધિવાની તકલીફ છે એવું કે. ઇનફેક્ટ આના સિવાય પણ આપણે સંધિનો વિચાર કરી શકીએ. બે દેશ હોય એ યુદ્ધ નથી કરવું અથવા તો યુદ્ધ અટકાવવા માટે જે કંઈ સમજૂતી કરે એને પણ સંધિ કહેવામાં આવે. બાય the way, આ ફોટો તમારા જીકે માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. હા, જરા શોધી કાઢજો આ ક્યારનો ફોટો છે. એક તો દેખીતી રીતે એમાં બેમાંથી એક દેશ ઇન્ડિયા છે, બીજો દેશ કયો છે અને ખાસ તો ક્યારનો છે એ શોધી કાઢજો, ઇન્ટરેસ્ટિંગ છે. <laughs> અને જુઓ ત્રીજો એક એક્ઝામ્પલ, સ્પાઈડરમેન. સ્પાઈડરમેન એટલે આમ તો સ્પાઈડર અને મેનની સંધિ કરી, બંનેના ગુણો જેમાં છે એ સ્પાઈડરમેન નામનું કાર્ટૂન કેરેક્ટર થયું. એનીવે, હવે આપણે મુખ્ય વાત પર આવીએ. સંધિના ત્રણ પ્રકારો છે: સ્વર સંધિ, વ્યંજન સંધિ અને વિસર્ગ સંધિ. અત્યારે આપણે માત્ર સ્વર સંધિની વાત કરવાના છીએ. એનું મુખ્ય કારણ તો એ છે કે સ્વર સંધિ છે ને એ સમજવામાં અને યાદ રાખવામાં એકદમ જ સરળ છે, અને ખાસ તો સેજ ધ્યાન આપશો ને તો એ ઉચ્ચાર ઉપરથી જ ખબર પડી જશે કે આમાં કયા નિયમો લાગુ પડે. અ, આ, ઈ, ઈ, ઉ, ઉ આને સ્વર કહેવાય. આમ તો તમને ખબર જ છે આ વસ્તુની. એટલે અત્યારે આપણે આ સ્વરોની સંધિ જે હોય એના વિશે વાત કરવાના છીએ. હવે અત્યારે આપણે ત્રણ સ્વરની વાત કરીએ, અ, આ, ઈ, ઈ અને ઉ, ઉ.
મેં કલર જે પ્રમાણે કર્યા છે એના ઉપર તમે ઓળખી ગયા કે અ અને આ બંને એક કેટેગરીમાં આવતા હશે, ઈ ઈ આ બીજી કેટેગરીમાં અને ઉ ઉ આ ત્રીજી કેટેગરીમાં. આપણે અત્યારે એમ કહેશું કે અ આ છે એ સેમ ફેમિલી કે સેમ ગ્રુપના સ્વર છે. એ જ રીતે ઈ ઈ સેમ ફેમિલીમાં છે અને ઉ ઉ સેમ ફેમિલીમાં છે. હવે સેમ ફેમિલીના જે સ્વર હોય ને એની સંધિ બહુ ઇઝીલી સમજાઈ જાય કે દાખલા તરીકે અ અને આ ભેગા કરીએ અથવા આ અને આ ભેગા કરીએ તો આ થાય. આમ જોઈએ તો એવું કહી દેવાય કે બે સેમ ફેમિલીના સ્વર ભેગા કરો તો એમાંથી જે મોટો એટલે કે દીર્ઘ સ્વર હોય એ જ સંધિમાં આવે. એટલે તમે અ આ ભેગા કરો તો પણ આ થાય, ઈ ઈ ભેગા કરો તો પણ ઈ થાય અને હ્રસ્વ ઉ બંને ભેગા કરો તો પણ દીર્ઘ ઉ બને. આ સિમ્પલ નિયમ થયો. આમાં આપણે કોઈ એક્ઝામ્પલ લેવો હોય તો આપણે એવું કહી શકીએ કે જય plus Ajay is equal to Jayajay, યુવા પ્લસ અવસ્થા is equal to યુવાવસ્થા. તમે જુઓ, તમને અ પ્લસ અ આ બનાવી આપે છે જયાજય, અને આ પ્લસ અ યુવા પ્લસ અવસ્થા પણ આ બનાવી આપે છે. હમણાં જ તમે બીજો એક્ઝામ્પલ તો જોઈ લીધો, રવિ પ્લસ ઇન્દ્રનો, રવિન્દ્રવાળો. સવાલ એ છે કે જ્યારે આપણે અલગ અલગ ફેમિલીના સ્વરો જોડીએ ત્યારે શું બને? એટલે દાખલા તરીકે ઉ ઉ હોય એમાં ઈ લાગી જાય અથવા ઈમાં અ લાગી જાય તો શું બને, એના વિશે આપણે અત્યારે વાત કરવાના છીએ. એના માટે બહુ સિમ્પલ બે સાદા નિયમો છે. પહેલો નિયમ, ઈ વત્તા ઈ પ્લસ કોઈ પણ અન્ય સ્વર જ્યારે જોડાય ત્યારે સંધિના નિયમ પ્રમાણે એ ય બની જાય અને સાથે જે અન્ય સ્વર હોય એ જોડાઈ જાય. ફોર એક્ઝામ્પલ આપણે બોલીએ અતિ પ્લસ અંત. હવે એમાં જે બે સ્વર હતા એમાં પહેલો ઈ હતો અને બીજો અન હતો, તો એ ઈ પ્લસ અંગ બંને ભેગા થયા એટલે અત્યંત આવું બની ગયું, દેખીતું છે. બીજો એક્ઝામ્પલ નિયમ લઈ લઈએ. ઉ દીર્ઘ અથવા હ્રસ્વ હોય એમાં કોઈ અન્ય સ્વર જોડાય તો એ વ પ્લસ અન્ય સ્વર બની જાય. એટલે દાખલા તરીકે આપણે બોલીએ સુ પ્લસ આગત, તો એમાં ઉ પ્લસ આ બંને જોડાય અને વ પ્લસ આ એટલે બની ગયું સ્વાગત. સુ પ્લસ આ સ્વાગત. સો ક્વિકલી યાદ કરી લ્યો, આ બે નિયમો છે. એક તો ઈ અને અન્ય સ્વર ય બનાવે અને ઉ અને અન્ય સ્વર વ બનાવે. ઇનફેક્ટ તમારે જાણવું હોય આ કેવી રીતે બન્યું, બહુ આમ એકચ્યુઅલી સિમ્પલ વસ્તુ છે, ઉચ્ચાર ઉપરથી ખબર પડી જશે. જુઓ, ઈ અને અ એમાં બે સ્વરો છે ને, જરા ઝડપથી બોલીએ, ઈ અ ઈ અ ઈ અ. હજી વધારે ફાસ્ટ બોલીએ, ઈ અ ઈ અ ઈ અ ઈ અ ઈ અ. હજી જો તમે ફાસ્ટ બોલશો ઈ અ ય ય ય, તો તમને ખબર પડી જશે કે આનો ઉચ્ચાર ય થાય છે. ધ્યાનથી જુઓ, ય ય ય ય ય. એટલે આ નિયમ માત્ર ઉચ્ચાર ઉપરથી બન્યો છે, તમને સ્પષ્ટ રીતે એમાંથી ય સંભળાશે.
એ જ રીતે ઉ અને અની જે વાત કરી એમાં પણ ઉ અને અ એમ તમે ઝડપથી બોલો, ઉ અ ઉ અ ઉ અ ઉ અ, હજી ફાસ્ટ બોલો, ઉ અ ઉ અ ઉ અ ઉ અ ઉ અ, હજી ઉ અ ઉ અ વ વ વ વ વ ઉ અ વ બની જાય છે. તમને આનો ઉચ્ચાર સ્પષ્ટ રીતે વ દેખાશે. સિમ્પલ. સો આ બે જ નિયમો છે, આટલું જ આ પાર્ટમાં આપણે યાદ રાખવાનું છે. બીજા સંધિના નિયમો આપણે બીજા પ્રેઝન્ટેશનમાં લેશું. ત્યાં સુધી thank you and best of luck.